પહેલો વારો આપણે જયદીપભાઈ નો રાખીએ, બીજો કિશોરભાઈ નો અને છેલ્લે હું. તો 1 મિનિટ નો ટાઈમ મળશે. જે હારશે
એને મરચા ખાવાના રે.
બહુ ફાસ્ટ હો ભાઈ જયદીપભાઈ તમે.
56, 57.
આપણે તારે બરોબર છે, મરચી ખાવાનું. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો જય શ્રી રામ બધાને. તો આજે આપણે એક નવો video બનાવી છે. જો કે રખડવા તો નથી જતા, ફરવા નથી જતા, કે જગ્યાએ નથી જવાનું, પણ આપણે એક નવું છે video, ચેલેન્જિંગ video બનાવ્યો છે. જો કે challenge થાય આપણે મારી વિશે, આપણે કિશોરભાઈ વિશે અને જયદીપભાઈ વિશે, અમારા ત્રણ વિશે ચેલેન્જિંગ થવાનું છે. એનું થવાનું છે પાણીપુરીનું. અને પાણીપુરી કોણ વધારે ખાય, જે સૌથી ઓછી ખાય એને આપણે પનિશમેન્ટમાં શું આપવાનું છે જયદીપભાઈ લઈ જતા બતાવીએ આપણે. જે હારશે
એને મરચા ખાવાના રે, મરચા. આખા મરચા તીખા હે હો, લાલ ચટક.
તો
મને તો એવું લાગે છે કે જયદીપભાઈ હારી જાય, એને જ આપણે મરચા ખવડાવવાના.
નહીં, હું તો હારવાનો નહીં, હું બાહુબલી છું.
એ તો આપણે પેલા જોઈએ કોણ હારે છે કોણ નહીં. તો આપણે ચાલુ કરીએ, બરોબર છે? અહીંયા છે આપણે પાણીપુરીની, અહીંથી લેવાની છે અને ચાલુ કરીએ આપણે, બરોબર છે? તો આપણે એક સાથે નથી ઉતારવાનો, તો આપણે એમાં ટાઈમ રાખવાનો છે 1 મિનિટ સુધી. 1 મિનિટમાં જેટલી પાણીપુરી કોણ વધારે ખાય છે એ જોવાનું છે, બરોબર છે? તો પહેલો વારો આપણે જયદીપભાઈ નો રાખીએ, બીજો કિશોરભાઈ નો અને છેલ્લે હું. તો 1 મિનિટ નો ટાઈમ મળશે. 1 મિનિટમાં કોણ સૌથી વધારે પાણીપુરી ખાય જોવાનું છે, બરોબર છે? જે હારશે એને આપણે મરચી ખવડાવશું, બરોબર છે?
મરચા નથી ખાવાના, પેલા કીધું.
ખાઓ માં કસમ.
નાખી છે, કરો ચાલો. હાલો હાલો જયદીપભાઈ.
10 સેકન્ડ થઈ ગઈ છે, 11 સેકન્ડ થઈ ગઈ છે.
કેટલી ખાધી ગણતા જાય ભાઈ. ચાર થઈ ને, તમે ગણી જો કેટલી આપણે સેકન્ડ થઈ ગઈ. તો 27 સેકન્ડ, 30 સેકન્ડ. બહુ ફાસ્ટ હો ભાઈ જયદીપભાઈ તમે. 36 સેકન્ડ.
7, 8.
તમે જોઈ શકો છો ટાઈમર આપણે કેટલો, 49 સેકન્ડ થઈ ગઈ. 50, 51, 52, 53. હાલો હાલો જયદીપભાઈ.
સ્ટોપ.
સ્ટોપ. હાલો ભાઈ, સ્ટોપ, પતી ગયો.
નો હાલે.
આપણે કિશોરભાઈ નો વારો છે. રેડી કિશોરભાઈ? હાલો કરો ચાલુ.
3.
ચાર.
હાલો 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 હાલો. 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55,
47, 49, 56, 57,
58, 59, 60. પૂરો. હાલો.
નવનીતભાઈ નો વારો છે ને જો ચાલુ કરવી છે હવે. હાલો નવનીતભાઈ, ચાલુ કરો. હાલો, એક, બે, અરે પણ, અરે પણ, ત્રણ, ચાર. હા નવનીતભાઈ, હા. પાંચ, છ, સાત.
ધીરે ધીરે ટાઈમર પણ અત્યારે જાય છે.
આઠ, નવ, 10, 11, 12. હાલો, મિનિટ થઈ સ્ટોપ. વાહ નવનીતભાઈ, વાહ.
તો આપણે ફાઇનલી ચેલેન્જિંગ પૂરું થઈ ગયું છે. તો કિશોરભાઈ ખાધી છે 11, જયદીપભાઈ ખાધી છે 10 અને આપણે ખાધી છે 12. તો આપણે વિજેતા છીએ અને જયદીપભાઈ હારી ગયા છે. તો એને આપણે જે શરત રાખી હતી એ મુજબ મરચી ખવડાવવાની છે. તો આપણે ખવડાવીએ ને. તો હાલો જયદીપભાઈ, ચાલુ કરો આપણે તારે. બરોબર છે, મરચી ખાવાનું.
કોરે કોરે.
કોરે કોરી ખાવાની છે, કોરે કોરી.
હા, જો જયદીપભાઈ કરી ચાલુ.
હાલો ચાલુ કરો ફટાફટ. હાલો હાલો હાલો, ફટાફટ. આખી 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 એક આખી ફટાફટ. ઉતાવળ રાખો, ઉતાવળ રાખો. હાલો.
તો જયદીપભાઈ મને એવું લાગે છે તીખું લાગે છે.
અહીં કેમ રાખો જયદીપભાઈ? અત્યારે મને હજી એક મરચી ખાતો, બે મરચી ની બોલી છે. હાલો ફટાફટ, આ બીજી મિરચી.
હવે વધી ગઈ ભાઈ, જયદીપભાઈ બીજી મરચી નહીં ખાય કે.
બીજી મિરચી લે લે લે. એ કાઢતા નહીં, નિકાલ ના, કાઢતા નહીં, કાઢતા નહીં. હાલો ફટાફટ. આંખમાંથી આંગળા જાય છે.
તો
मैं पागल हूँ, मैं पागल हूँ.
હા જયદીપભાઈ, એ હાલો પૂરો બાપો, બસ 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 બસ, શાબાશ.
બસ હવે આને આપણે મીઠાઈ ખવડાવી.
તો હવે આપણે કાંઈક ગળું ગળું કાંઈક ખવડાવી દઈએ ને. તો
હું પણ નીકળી જાય.
ફટાફટ પેલા મીઠાઈ ખવડાવવા
જયદીપભાઈ ને આપણે આખું જોઈ.
હાલે હાલે, પકડ પકડ.
તો
પાણી લઈ, પાણી લઈ, પાણી પાણી ક્યાં છે?
मैं नहीं बताऊंगा।
તો આપણે જયદીપભાઈ મરચી બરચી ખાઈ લીધી છે. જો કે રહેવાતું નથી ભાઈ ને ક્યાંય. તમે જોવો પબ્લિક કેટલું આપણે સામું જોવે છે અહીંયા, જો બધા ઊભા છે. તો ઓલે પણ ને બધા સામું જોવે છે, આ કરતીને બધા જોવે છે. તો હવે આપણે ચેલેન્જિંગ video પૂરો થઈ ગયો છે. તો આપણે કિશોરભાઈ બારૈયાની ચેનલ પણ છે આમાં યુટ્યુબમાં, કિશોર બારૈયા કરીને, તો એની ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દે. તો આવો video જોવા માટે ચેનલને આપણે સબસ્ક્રાઇબ કરી નાખજો. તો આવતા વિડીયોમાં મળીએ આપણે, બરોબર છે? ત્યાં સુધી જય શ્રી રામ.
જય શ્રી રામ. મરચું કોઈ ખાતા નહીં.